આજ તક અને સી વોટરે એક સર્વે હાથ ધર્યો છે અને હરિયાણા અને જમ્મુ કાશ્મીરમાં કોણ કોની સરકાર બનાવશે એના વિશે વાત કરવામાં આવી છે. નમસ્કાર દર્શક મિત્રો, તાજેતરમાં ભારતના ચૂંટણી પંચે હરિયાણા અને જમ્મુ કાશ્મીરમાં વિધાનસભાની ચૂંટણીની તારીખોની જાહેરાત કરી દીધી. હવે જેવી ચૂંટણીની તારીખો જાહેર થઈ એની સાથે સર્વે પણ શરૂ થઈ ગયા છે. આજ તક અને સી વોટરે એક સર્વે હાથ ધર્યો છે અને હરિયાણા અને જમ્મુ કાશ્મીરમાં કોણ કોની સરકાર બનાવશે એના વિશે વાત કરવામાં આવી છે. તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe dot com. દર્શક મિત્રો, આજ તક અને સી વોટરે જે સર્વે હાથ ધર્યો છે એમાં એમણે પંદર જુલાઈથી દસ ઓગસ્ટ સુધીનો સમય ઇન્ક્લુડ કરેલો છે અને એની અંદર જે સેમ્પલ સર્વે છે એમાં એક લાખ છત્રીસ હજાર ચારસો ને ત્રેસઠ લોકોને પૂછવામાં આવેલું છે. પહેલાં હું તમારી સાથે વાત કરીશ હરિયાણાની. હરિયાણામાં એક ઓક્ટોબર બે હજાર ચોવીસના દિવસે ચૂંટણી છે અને ચાર ઓક્ટોબરે પરિણામ જાહેર થવાના છે. હરિયાણાની ટોટલ નેવું બેઠકો છે. હવે જે સર્વે હાથ ધરવામાં આવ્યો એમાં જે સરકાર છે અત્યારે હરિયાણાની અંદર ભાજપની ગઠબંધનની સરકાર છે, તો સરકાર સામે કેટલા લોકો નારાજ છે, નથી નારાજ, એનું એક સર્વે છે. તો એમાં એવું કહેવામાં આવ્યું છે કે સત્યાવીસ ટકા લોકો છે એ સરકારથી સંતુષ્ટ છે અને પચીસ ટકા લોકો છે એ કંઈક અંશે સંતુષ્ટ છે. એટલે બંને ભેગા કરો તો લગભગ બાવન ટકા જેટલું થાય અને એની સામે ચુમ્માલીસ ટકા જેટલા અસંતુષ્ટ લોકો છે. એટલે લોકોએ એમ કીધું કે ચુમ્માલીસ ટકા સરકારની કામગીરીથી સંતોષ નથી એવા લોકો છે. હવે જે મુખ્ય મુદ્દા છે એની અંદર જે સર્વેમાં પૂછવામાં આવ્યું તેમાં પિસ્તાલીસ ટકા બેરોજગારી હોવાનું કહેવા બેરોજગારીના મુદ્દાને વાત કરી, ત્રણ ટકાએ ભ્રષ્ટાચાર વિશે વાત કરી, ચૌદ ટકાને મોંઘવારીનો મુદ્દો લાગ્યો, તેર ટકાને વિકાસ જોઈએ છે, ત્રણ ટકાનો કાયદો અને વ્યવસ્થાનો મુદ્દો અગત્યનો ગણાવ્યો અને બે ટકા લોકોએ માત્ર ખેડૂતોના મુદ્દાને પ્રાયોરિટી આપી. હવે અત્યારે હરિયાણાની અંદર મુખ્યમંત્રી તરીકે સીએમ સૈની છે અને એમના જે પૂછવામાં આવ્યું એમની કામગીરી વિશે તો બાવીસ ટકા લોકો સંતુષ્ટ છે અને ઓગણીસ ટકા લોકો કંઈક અંશે સંતુષ્ટ છે અને ચાલીસ ટકા લોકો બિલકુલ નારાજ છે, અસંતુષ્ટ છે. વિપક્ષની ભૂમિકા વિશે બી સવાલ પૂછવામાં આવ્યો તો એની અંદર એકત્રીસ ટકા વિપક્ષની ભૂમિકાથી સંતુષ્ટ છે, બાવીસ ટકા કંઈક અંશે સંતુષ્ટ છે અને ચોત્રીસ ટકા જે છે એ બિલકુલ અસંતુષ્ટ છે.
ધારાસભ્યોની કામગીરી વિશે બી પૂછવામાં આવ્યું તો તેત્રીસ ટકા સંતુષ્ટ છે, વીસ ટકા કંઈક અંશે સંતુષ્ટ છે અને ચાલીસ ટકા બિલકુલ અસંતુષ્ટ છે. હવે આ જે આજ તક અને સી વોટરના સર્વેની અંદર એવું કહેવામાં આવ્યું કે વિધાનસભાની ચૂંટણીમાં ભાજપને ચુમ્માલીસ બેઠકો મળી શકે, કોંગ્રેસને બેતાલીસ બેઠકો મળી શકે અને અન્યને ચાર સીટ મળે. ટોટલ મેં તમને કીધું તે નેવું બેઠકો છે. અને વોટ શેરની પણ વાત કરી છે તો ભાજપને છેતાલીસ પોઈન્ટ એક ટકા વોટ શેર મળે, કોંગ્રેસને તેતાલીસ પોઈન્ટ સાત ટકા વોટ શેર મળે. હવે આ તો થઈ સર્વેની વાત, પણ હું તમને એ વાત કરું કે આ સર્વેમાં જે વાત કરી છે એ કંઈક અંશે તાલમેલ બેસતો નથી. એના માટે હું તમને વાત કરું બે હજાર ઓગણીસની. બે હજાર ઓગણીસની અંદર ભાજપને ચાલીસ બેઠકો મળેલી અને તે વખતે જનતા જનનાયક જે પાર્ટી હતી, જેજેપી, દુષ્યંત ચૌટાલાની, એ પાર્ટીની સાથે ભાજપે ગઠબંધનમાં સરકાર બનાવેલી. કારણ કે હરિયાણામાં જો તમારે છેતાલીસ બેઠકો તમે બહુમતી મેળવો તો તમે સરકાર બનાવી શકો. કોંગ્રેસને એકત્રીસ મળેલી એટલે કોંગ્રેસ માટે તો બહુ દૂર હતું, પરંતુ ભાજપે ચાલીસ બેઠકો મેળવેલી એટલે છ બેઠકો ખૂટતી હતી. તો જનતા જનનાયક સાથે પાર્ટી કરી, ગઠબંધન કર્યું, પણ એ લાંબુ ચાલ્યું નહીં અને થોડા વખત પછી એ ગઠબંધન તૂટી ગયું. પણ ભાજપે સરકાર બચાવી રાખી, કારણ કે બીજા જે અપક્ષો હતા એની સાથે ભાજપે તાલમેલ કરી લીધો, એની સાથે ગઠબંધન કરી લીધું અને સરકાર ચલાવી દીધી. એટલે જ્યારે ચાલીસ બેઠકો બે હજાર ઓગણીસમાં હતી તો આ વખતે ચાર બેઠકો કેવી રીતના વધી શકે એ નવાઈની વાત છે. કારણ કે આ સર્વેની અંદર જ એ વાત સામે આવી કે સરકાર અને મુખ્યમંત્રીથી લોકો કેટલા બધા નારાજ છે. એવરેજ પાંત્રીસથી ચાલીસ ટકા લોકો નારાજ છે સરકાર અને મુખ્યમંત્રીની કામગીરીથી. તો એવા સંજોગોની અંદર ચાર સીટ વધારાની ભાજપને કેવી રીતના મળી શકે, એક મોટો સવાલ છે. બીજું એ વાત કરીએ કે ભાજપની એક રણનીતિ છે, એક સિસ્ટમ છે કે કોઈ પણ રાજ્યની અંદર ચૂંટણી આવવાની હોય એના છેલ્લા વર્ષમાં, એટલે મુખ્યમંત્રીનો પાંચ વર્ષનો કાર્યકાળ હોય તો ચાર વર્ષ પછી મુખ્યમંત્રી એ રાજ્યની અંદર બદલી નાખવામાં આવે, કારણ કે મુખ્યમંત્રીની સામે એન્ટી ઇન્કમ્બન્સી હોય તો લોકો પછી મુખ્યમંત્રી બદલી નાખે તો સવાલ નહીં પૂછે. આ સિસ્ટમ ભાજપ દરેક રાજ્યની અંદર અપનાવે છે અને એમાં મોટે ભાગે ભાજપને સફળતા બી મળેલી છે. આ વખતે બી એવું જ બન્યું કે મનો મનોહરલાલ મનોહરલાલ ખટ્ટર હરિયાણાના મુખ્યમંત્રી હતા અને એમને હટાવી દેવામાં આવ્યા અને એ પછી સૈનીને મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા. જો કે એની સામે એક બીજી વાત એ બી છે કે જનતા જનનાયક પાર્ટી જેજેપી, જેની સાથે ભાજપે ગઠબંધન કરેલું હતું, એ પાર્ટીના જે દસ ધારાસભ્યો બે હજાર ઓગણીસમાં હતા, એમણે હમણાં થોડાક દિવસ પહેલાં જ છ ધારાસભ્યોએ પાર્ટી છોડી દીધી છે. એટલે કદાચ એવું બની શકે કે આ જે જેજેપીના છ ધારાસભ્યો જે છે એ ભાજપની સાથે જોડાઈ જાય તો એ ભાજપને એમાંથી ચાર સીટ કદાચ વધારાની મળી શકે. પણ અત્યારે જે પ્રમાણે ચિત્ર જોવા મળી રહ્યું છે એ પ્રમાણે એવું લાગી રહ્યું છે કે હરિયાણાની અંદર આમ સીધે સીધી ટક્કર ભાજપ અને કોંગ્રેસ વચ્ચે થવાની છે, કારણ કે સર્વેમાં ભાજપને ચુમ્માલીસ, કોંગ્રેસને બેતાલીસ બતાવવામાં આવી, એટલે બે સીટનું અંતર અને વોટ શેરમાં બી બે ત્રણ ટકા જેટલો જ અંતર છે, તો બંનેને કંઈ પણ થઈ શકે. પણ આની અંદર જે કિંગ મેકરની ભૂમિકા ભજવશે એ અપક્ષો અને પ્રાદેશિક પાર્ટીઓ અપનાવશે, કારણ કે જે પાર્ટીને છેતાલીસ સીટ નહીં મળે અને જેની સીટ ખૂટશે એણે અપક્ષ અને આ જે પ્રાદેશિક પાર્ટીઓ છે એની ઉપર જ નજર દોડાવવી પડશે. હવે હું તમારી સાથે વાત કરું જમ્મુ અને કાશ્મીરની, તો આ આજ તક અને સી વોટરનો જે સર્વે છે એની અંદર કેટલી સીટો મળશે એ નથી કહેવામાં આવ્યું, પરંતુ એવું કહેવામાં આવ્યું કે કયા કયા મુદ્દા છે એ ત્યાં આગળ મહત્ત્વના છે એના વિશે સર્વેમાં પૂછવામાં આવ્યું. ત્યાં પણ એક લાખ છેતાલીસ છત્રીસ હજાર ચારસો ત્રેસઠ લોકોને પૂછવામાં આવ્યું અને એ જ સમયગાળો હતો જુલાઈથી ઓગસ્ટનો. તો એ સર્વેની અંદર એ વાત સામે આવી કે જમ્મુ અને કાશ્મીરની અંદર હવે બીજી બધી વાતો કરતાં બેરોજગારીનો મુદ્દો સૌથી વધારે પ્રાયોરિટી છે એવું લોકો માને છે. હરિયાણામાં બી સેમ છે. હરિયાણામાં બી લગભગ પિસ્તાલીસ ટકા લોકોએ બેરોજગારીના મુદ્દાને પ્રાયોરિટી આપી, તો જમ્મુ કાશ્મીરમાં સુડતાલીસ ટકા બેરોજગારીના મુદ્દાને પ્રાયોરિટી આપી. મતલબ કે આ બંને રાજ્યોની અંદર બેરોજગારીનો મુદ્દો બહુ જ મહત્ત્વનો અને પ્રાયોરિટી છે. સત્તર ટકા લોકોએ મોંઘવારીને મહત્ત્વ આપ્યું, તેર ટકા લોકો વિકાસ ઈચ્છે છે, ચાર ટકા લોકો ભ્રષ્ટાચારની વાત કરે છે કે ભ્રષ્ટાચાર, ચાર ટકા લોકો એવું માને છે કે ભ્રષ્ટાચાર છે. એક ટકા લોકો કાયદો વ્યવસ્થાની વાત કરી, એક ટકા લોકોએ ખેડૂતની પ્રોબ્લેમની વાત કરી. મતલબમાં જમ્મુ અને કાશ્મીર જે માટે વગોવાયેલું છે કે ત્યાં આગળ જે બધા પ્રોબ્લેમ અને જે લોકોને હેરાનગતિ થાય છે, હુમલા ને બધા, એ મુદ્દો હવે રહ્યો નથી. મતલબ બેરોજગારીનો મુદ્દો, લોકોને હવે નોકરી જોઈએ છે, રોજગાર જોઈએ છે, એ મુદ્દો સૌથી વધારે પ્રાયોરિટી છે. હવે લોકસભા.
ની જે ચૂંટણી હમણાં થઈ બે હજાર ચોવીસની અંદર, જમ્મુ કાશ્મીરમાં ટોટલ પાંચ લોકસભાની બેઠકો છે, એમાંથી બે બીજેપીને મળી અને એક બાકીની જે ત્રણ છે અન્ય પાર્ટીને મળી. તો એની અંદર એક ચિત્ર એ સામે આવ્યું કે ઓગણત્રીસ વિધાનસભા વિસ્તાર જે છે એમાં ભાજપનો ફાયદો થયો, ચોત્રીસ વિધાનસભા જે ક્ષેત્ર છે એમાં નેશનલ કોન્ફરન્સને ફાયદો થયો, સાત વિધાનસભાની અંદર કોંગ્રેસને ફાયદો થયો અને પાંચ વિધાનસભાની અંદર પીડીપીને ફાયદો થયો. હવે જમ્મુ અને કાશ્મીર છે એની અંદર પ્રાદેશિક પાર્ટીઓ છે એ એકદમ ગેમ ચેન્જર સાબિત થઈ શકે એવું છે. એની અંદર સૌથી પહેલાં છે રાશિદ એન્જિનિયર, જે અવામ ઇત્તેહાદી પાર્ટીના નેતા છે અને લોકસભા બે હજાર ચોવીસમાં એ સીટ પરથી જીતા. બીજા જમ્મુ કાશ્મીરની જમ્મુ કાશ્મીર અમન પાર્ટી છે એના મોહમ્મદ અલ્તાફ બુખારી, ડેમોક્રેટિક પ્રગતિશીલના GhulamNabiAzad, પીપલ્સ કોન્ફરન્સના સજ્જાદ ગની અને પીડીપીના MehboobaMufti. આ પાંચ જે નેતાઓ છે એ જમ્મુ અને કાશ્મીરમાં ગેમ ચેન્જર સાબિત કરી શકે એવા છે. અત્યારે નેશનલ કોન્ફરન્સ અને કોંગ્રેસે જમ્મુ કાશ્મીરની જે વિધાનસભાની ચૂંટણી છે એમાં ગઠબંધન કરી લીધું છે, પરંતુ હજુ મહેબૂબા મુફ્તીએ ફોડ પાડ્યો નથી. એમણે તો આ પહેલાં એવી કસમ ખાધેલી છે કે હું જમ્મુ અને કાશ્મીરને જ્યાં સુધી પૂર્ણ રાજ્ય નહીં મળે ત્યાં સુધી હું ચૂંટણી લડવાની નથી, પરંતુ હવે મહેબૂબા મુફ્તી આગળ શું કરશે એ ખબર પડશે. હવે આખું જમ્મુ અને કાશ્મીરનો જે આંકડો છે એ બી સમજવા જેવો છે કે જમ્મુ કાશ્મીરમાં જે ટોટલ નેવું બેઠકો છે એમાંથી સુડતાલીસ જે વિધાનસભા બેઠકો છે એ કાશ્મીરમાં આવે છે કે જ્યાં મુસ્લિમ બહુમતી ધરાવતા વિસ્તારો છે, અને તેતાલીસ બેઠકો જે છે એ જમ્મુમાં આવે છે જે હિન્દુ બહુમતી વિસ્તારો ધરાવતા વિસ્તારો છે. જમ્મુની અંદર નથી નેશનલ કોન્ફરન્સ ફાવતું, નથી પીડીપી ફાવતું, નથી કોંગ્રેસ ફાવતું. એટલે ભાજપને આ વખતે સરકાર બનાવવાનો એક ચાન્સ છે એવું રાજકારણના જાણકારો કહી રહ્યા છે, કારણ કે જો તેતાલીસ બેઠકો જમ્મુમાં જે છે એ હિન્દુ બહુમતી ધરાવતી છે તો આ વિસ્તારોની અંદર જો ભાજપ વધારે જોર મારીને જો મેક્સિમમ બેઠકો મેળવશે અને બાકીની જે બેઠકો છે એ કાશ્મીરની અંદર જો ભાજપ એમાંથી તોડ તોડી નાખે તો ભાજપને જમ્મુ કાશ્મીરમાં સરકાર બનાવવાનો ચાન્સ છે. તો બીજી તરફ નેશનલ કોન્ફરન્સ અને કોંગ્રેસને પણ ચાન્સ છે, કારણ કે એ લોકોનું કાશ્મીરમાં વધારે વર્ચસ્વ છે અને જો જમ્મુમાં એ સીટ તોડી નાખે કોંગ્રેસ તો ભાજપને મુશ્કેલી ઊભી થઈ શકે છે. એટલે હવે જ્યારે વિધાનસભાની ચૂંટણી આવશે ત્યારે બધું ખબર પડશે.